ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવા આપણે ભરેલા મરચાના ભજીયા બનાવીશું. તેની માટે મેં 200 ગ્રામ જેટલા મરચાં લઈ લીધા છે, તાજા એવા ફ્રેશ. એની અંદર આપણે કટ લગાવી લઈશું અને નસો અને બીયોનો ભાગ છે તે કાઢી લઈશું. તેવી રીતે બધા મરચાં મેં છે તૈયાર કરી લીધા છે. ફૂલ વિડીયો ડિટેલ બાયોમાં નીચે લિંક આપેલી છે. હવે એક પેન લેશું, એમાં થોડુંક તેલ લેશું. તેલ થોડુંક ગરમ થાય એટલે હિંગ એડ કરી દઈશું. પછી ચણાનો લોટ લીધો છે તે આપણે એડ કરી દઈશું. ચણાના લોટને સરસ એવો થોડોક શેકી લેવાનો છે, જેથી તેનો કાચો સ્વાદ છે તે નીકળી જાય. સરસ એવો શેકવાનો છે. લોટ છે તે આપણો સરસ એવો શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે. હવે તેને એક આપણે ડીશમાં છે તે પલટાવી લેશું. હવે છે તે આપણો લોટ સરસ એવો શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે મસાલો થોડોક એડ કરીશું. 2 ચમચી જેટલો મગફળીનો ભૂકો છે તે એડ કરી દઈશું. અડધી ચમચી હળદર એડ કરીશું. 1 ચમચી નમક એડ કરીશું સ્વાદ પ્રમાણે. 1 ચમચી વરિયાળી એડ કરી દઈશું. 2 ચમચી સફેદ તલ છે તે એડ કરી દઈશું. 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું કલર માટે. હવે છે તેમાં 1 ચમચી જેટલો ગોળ એડ કરી દઈશું, મોટી ચમચી જેટલો. થોડો ગરમ મસાલો છે તે એડ કરી દઈશું. હવે છે તેમાં લીંબુનો રસ છે તે આપણે એડ કરી દઈશું. એક લીંબુનો રસ લીધો તે એડ કરી દઈશું. હવે છે બધું થોડાક લીલા ધાણા છે તે એડ કરી દઈશું. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને તેમાં થોડુંક તલ એડ કરવાનું છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આપણો મસાલો બનીને જો તૈયાર થઈ ગયો છે. મસાલો તૈયાર થઈ ગયો. હવે છે આપણે તે મરચાં છે તે ભરાવી લેવાના છે, જેમાં કટ કરેલ છે મરચાં તે જ રીતે આપણે બધો મસાલો આવી રીતે દબાવીને ભરી લેવાનો છે. બધા મરચાં મેં મસાલો સરસ રીતે એવો ભરી લીધો છે. મસાલો સરસ એવો ભરાઈ ગયો છે. હવે એક મિક્સિંગ બાઉલ લીધું છે. 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે. થોડીક એવી હળદર એડ કરી છે. સ્વાદ પ્રમાણે નમક લીધું છે. થોડાક અજમા લીધા છે, ક્રશ કરીને એડ કરી દેવાનું. થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે. સરસ આપણે બેટર છે બનાવી લેવાનું છે ભજીયા માટેનું. જો સરસ એવું બેટર આપણું બની ગયું છે. જો આવી રીતે સરસ રીતે રિબિન જેવું થવું જોઈએ. બેટર સરસ બની ગયું. તેમાં થોડાક સોડા એડ કરીશું અને થોડુંક ગરમ તેલ એડ કરીશું. સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ભજીયા છે તે આવી રીતે પાડી લેવાના છે. મરચાં બધી રીતે કોટિંગ લાગી જવું જોઈએ. તેલ પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે મરચાંના ભજીયા છે આવી રીતે પાડી લેવાના છે અને આ ભજીયાને છે સરસ એવા બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં છે તે તરવાના છે. જો સરસ એવા ભજીયા આપણે પલટાવી લઈએ. બંને બાજુ પલટાવી લેવાના છે. સરસ એવા ક્રિસ્પી થવા દેવાના છે. સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તૈયાર છે ગરમા ગરમ ભરેલા મરચાના ભજીયા. And thanks for watching.